બન્યા રહેજો. અમારા વીડિયો ગમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો અને બાજુમાં રહેલી ઘંટડી જરૂર દબાવવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, આજે બતાવવા રહ્યા અમે જે આંબાનું કટિંગ કર્યું છે, જોઈ શકો કે ઉપરથી થળિયા સુધી એને સૂર્યપ્રકાશ પણ મળે, પવન હોય તો આપણા વૃક્ષને વાંધો ન આવે. આ રીતનું અમે કટિંગ કર્યું. આ રીતનું અમે કટિંગ કર્યું છે. આ જટા આ મોટો જબરો આંબો હતો, બહુ ફેલાઈ ગયો અને પવનથી થળિયું હલબલાવતું હતું. ત્યાર પછી અમે જ્યારે ઉપરથી કટિંગ કર્યું તો પવન થળિયું હલાવતો હલતો ઓછો બંધ થઈ ગયું હતું. આનું ઉપરનો જે ડોકું છે એ અમે કટિંગ કર્યું છે. એટલે બન્યા રહેજો અમારા વિડીયો સાથે કે ભાઈ અમે કટિંગ કર્યું તો ઉપરથી એ પણ અમે હમણાં કહીશું કે ભાઈ શું કામ આપણે કાપવું પડે ઉપરથી. આ રીતનું આંબો હોય એટલે ફરતો ડાળી છે તેમાં આવરણ સારી રીતે આવતું હોય. પછી ઉપરનું જે હોય એમાં કટિંગ અમે કર્યું. હવે એનું એક કારણ છે કે બહુ ઉત્સાહ જવાથી પહેલાં તો અમે જે આમાં જીવામૃત જેવું છંટકાવ કરતા હોય તો એમાં નીચો આંબો હોય તો એ વધારે અમને લાગ આવે. અને બીજું કે આમાં જે કેરી આવતી હોય તો આપણે નીચેથી તાત્કાલિક કેરી ઉતારી શકીએ. અને ત્રીજું કે આપણે કેરીને કવર લગાડવાના હોય તો એ આપણે નીચો આંબો હોય તો આપણે કવર પણ લગાડી શકીએ. એ માટે પવનથી બહુ ઝાડવા હલી ન જાય, થળિયેથી ઓછા ન થઈ જાય અને નમી ન જાય એ માટે એ કામ આપે. પછી કેરી ફળ આવે એ ઉતારે લાયક આવે. ત્રીજું કે જે ફળને કવર લગાડવા હોય તો પણ લાયક આવે. એ માટે આને કટિંગ કરો. તો કટિંગ કરવાથી એમ કહેતા હોય કે ફળ કેરી ઓછી આવે, પણ ફળ મોટું થાય.
એની બદલીમાં ફળ આપણું મોટું થતું હોય, એટલે કટિંગ કરવી જરૂરી છે. નમસ્તે ખેડૂત મિત્રો, વસરાજ પ્રાકૃતિક ફાર્મ જોઈ રહ્યા છો કે આંબાનું જે કટિંગ છે આજે અમે બતાવીશું અને આખો વિડીયો જોજો. એટલે શું કામ કટિંગ કરવું, એનું કારણ શું અને કટિંગ કરવાથી એમાં શું લાભ મળે અને કટિંગ કરવું જરૂરી છે કે નહીં, એ અમે વિડીયામાં તમને જણાવીશું. બન્યા રહેજો.